મોદીએ ગાઝિયાબાદમાં કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળ સીઆઈએસએફના પચાસમા સ્થાપના દિન સમારંભમાં આપી હાજરી. સીઆઈએસએફ પરેડનું કર્યું નિરીક્ષણ. વિશિષ્ટ સેવા બદલ પોલીસ અને અગ્નિશમન ચંદ્રકો કર્યા એનાયત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગ્રેટર નોઈડામાં એક સભાને સંબોધિત કરતા બાલાકોટમાં વાયુસેનાની કાર્યવાહીનો પુરાવો માંગનાર વિપક્ષ પર કર્યા આકરા પ્રહાર. તેમણે કહ્યું કે પહેલાની સરકારે આતંકવાદીઓને તેમની જ ભાષામાં સમજાવ્યું હોત તો દેશમાં આતંકવાદનો આટલો ફેલાવો થયો ન હોત. ભારતીય ચૂંટણી પંચે આગામી લોકસભા ચૂંટણી દરમિયાન થનારા પ્રચારમાં ભારતીય સેનાના જવાનોના કે સેનાના ફોટાઓ વાપરવા પર મૂક્યો પ્રતિબંધ. જો કોઈપણ ઉમેદવાર કે પક્ષ આના પ્રચારમાં ઉપયોગ કરશે તો ચૂંટણી પંચ દ્વારા તેના પર થશે કાર્યવાહી. અમદાવાદ પછી સુરત મેટ્રો પ્રોજેક્ટને લીલી ઝંડી. બે મેટ્રો રેલ કોરિડોરના ચાલીસ પોઈન્ટ પાંત્રીસ કિલોમીટરના વિસ્તારમાં થશે સુરત મેટ્રો રેલ. આ યોજનાનો અંદાજિત ખર્ચ થશે બાર હજાર વીસ પોઈન્ટ બત્રીસ કરોડ રૂપિયા. કોસ્ટારિકામાં ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુએ ભારતીય સમુદાયને સંબોધિત કરતા જણાવ્યું કે ભારતે અનેક ક્ષેત્રોમાં કરી છે પ્રગતિ. મિત્ર દેશો સાથેના સંબંધો સારા, પરંતુ આતંકવાદનો કર્યો સખત વિરોધ. વિશ્વમાંથી આતંકવાદને નાથવા સૌનો સાથ જરૂરી. આજે National Immunization Day. Pulse polio અભિયાન અંતર્ગત પાંચ વર્ષથી નાના ભૂલકાઓને અપાશે પોલિયો રસીના બે ટીપા. રાષ્ટ્રપતિ, મુખ્યમંત્રીએ પોલિયોના ટીપા પીવડાવી કરી અભિયાનની શરૂઆત. પ્રધાનમંત્રી આયુષ્યમાન યોજનાનો ગુજરાતમાં સર્વત્ર આવકાર. પાટણ, પોરબંદર, અરવલ્લી, મહીસાગર અને ખેડાના દર્દીઓને મળી નિઃશુલ્ક સારવાર. દર્દીઓ ખુશખુશાલ અને આરોગ્યપ્રદ જીવન સાથે ઉત્સાહિત. આજે મોહાલીમાં ભારત ઓસ્ટ્રેલિયા વચ્ચે ચોથી વનડે ક્રિકેટ મેચ થશે. ભારતીય યુવા ખેલાડીઓની કસોટી. હાલ ભારત બે એકથી આગળ, પરંતુ ઓસ્ટ્રેલિયાની બરાબરીની આશા. સમાચાર વિગતવાર જોઈશું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે ગાઝિયાબાદમાં કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળ સીઆઈએસએફના પચાસમા સ્થાપના દિવસ સમારંભમાં ભાગ લીધો હતો. પ્રધાનમંત્રીએ આ પ્રસંગે ગાઝિયાબાદના ઇન્દિરાપુરમમાં આયોજિત કાર્યક્રમમાં સીઆઈએસએફ પરેડનું નિરીક્ષણ કર્યું હતું. પ્રધાનમંત્રીએ વિશિષ્ટ સેવાઓ બદલ પોલીસ અને અગ્નિશમન ચંદ્રકો પણ એનાયત કરેલા. શહીદ સ્મારક પર પુષ્પાંજલિ અર્પણ કર્યા બાદ પ્રધાનમંત્રીએ સીઆઈએસએફના જવાનોને સંબોધન કર્યું હતું. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી હંસરાજ આહિર, વી કે સિંહ, કિરણ રિજિજુ પણ ઉપસ્થિત રહ્યા હતા. સીઆઈએસએફના ડિરેક્ટર જનરલ રાજેશ રંજને અતિથિઓનું સ્વાગત કર્યું હતું.
सी I S F में बाकी केंद्रीय बलों की तुलना में बेटियों की संख्या सबसे ज्यादा है। ये ताकत को निश्चित रूप से नया आयाम दे रही है और मैं इसलिए इस क्षेत्र में आने के लिए उन बेटियों का अभिनंदन करता हूं, लेकिन उन मां बाप का भी अभिनंदन करता हूं, विशेष करके उस मां का अभिनंदन करता हूं जिसने बेटी को यूनिफॉर्म पहना करके राष्ट्र की विकास यात्रा को सुरक्षित करने का जिम्मा उठाया।
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે ગ્રેટર નોઈડાની મુલાકાત લીધી હતી, જ્યાં તેમણે અનેક વિકાસ યોજનાઓ જાહેર જનતા માટે ખુલ્લી મૂકી હતી. ગ્રેટર નોઈડા ખાતે પંડિત દીનદયાલ ઉપાધ્યાય પુરાતત્વ સંસ્થાનું ઉદ્ઘાટન પ્રધાનમંત્રીએ કર્યું હતું. આ સાથે જ કેમ્પસમાં પંડિત દીનદયાળ ઉપાધ્યાયની મૂર્તિનું પણ અનાવરણ કર્યું હતું. ગ્રેટર નોઈડાના રહેવાસીઓને પ્રધાનમંત્રી મેટ્રોની ભેટ આપી હતી, જે સેક્ટર બાસઠના ઇલેક્ટ્રોનિકા સિટીથી નોઈડા સિટી સેન્ટર વચ્ચે દોડશે. મેટ્રોનો છ પોઈન્ટ છ કિલોમીટર લાંબો આ રૂટ દિલ્હી મેટ્રોની બ્લુ લાઇનનો વિસ્તાર છે. પ્રધાનમંત્રીએ બે પાવર પ્લાન્ટની આધારશિલા પણ મૂકી હતી, જેનાથી ઉત્તરાખંડ, રાજસ્થાન, હિમાચલ પ્રદેશ અને દિલ્હી જેવા રાજ્યોને ફાયદો થશે. ત્યારબાદ પ્રધાનમંત્રીએ જાહેર સભાને બાલાકોટ કાર્યવાહી વિશે સવાલ ઉઠાવનારા પર પ્રહારો કરતા કહ્યું હતું કે આવા લોકો ભારત નહીં પણ પાકિસ્તાનની સેવા કરી રહ્યા છે.
हमारे वीरों ने आतंकियों को उनके घर में घुस करके मारा है। रात के साढ़े तीन बज गए थे। देश को क्यों जगाना भाई? पाकिस्तान की नींद खत्म हो गई। हम तो चुप थे, हम सोच रहे थे क्या होता है देखते हैं। पाकिस्तान ऐसा घबरा गया था कि पांच बजे उसने ट्वीट कर करके रोना शुरू कर दिया, मोदी ने मारा, मोदी ने मारा, मोदी ने मारा। वो तो यही सोच रहे थे कि भारत पर घाव किए जाओ, हमले किए जाओ, प्रॉक्सी वॉर किए जाओ, भारत तो कुछ नहीं करेगा। भारत के प्रति ये जो सोच बनी है तो उसका मूल कारण दो हज़ार चौदह के पहले जो सरकारें थी रिमोट कंट्रोल वाली, उनका रवैया ऐसा था, इसके कारण इनको ये आदत हो गई थी। ये टुकड़े टुकड़े गैंग कैसी है, इनको पहचानिए।
पाकिस्तान ने खुद ने कहा, सबसे पहले ट्वीट पाकिस्तान ने किया कि हिंदुस्तान की सेना ने हमारे घर में घुस करके मारा है। यहां लोगों की नींद हराम हो गई। वो क्या कर रहे थे, सुबह सात आठ बजे शुरू कर दिया। ये बालाकोट हिंदुस्तान में है कि पाकिस्तान में है? पाकिस्तान रो रहा है और यहां उनकी मदद करने के लिए निकल पड़े। देश को गुमराह करने के लिए हमारे ही देश का खाना खाने वाले चिल्ला चिल्ला करके कहने लग गए, अरे देश की सेना कहती है पाकिस्तान खुद रो रहा है, तो किसी हिंदुस्तानी के मन में शक होना चाहिए क्या?
ચૂંટણી પંચે રાજકીય પક્ષોને કહ્યું છે કે તેમના ચૂંટણી પ્રચાર અભિયાનમાં સૈનિકો અને સૈન્ય અભિયાનોની તસવીરોનો ઉપયોગ કરવાથી દૂર રહે. વર્ષ બે હજાર તેરમાં જારી થયેલી સૂચનાને ટાંકતા ચૂંટણી પંચે રાજકીય પક્ષોના અધ્યક્ષોને અનુરોધ કર્યો છે કે પક્ષના ઉમેદવારો અને કાર્યકરો આ સૂચનાનો અમલ કરે તેની તકેદારી તેઓ રાખે. ચૂંટણી પંચે વધુમાં કહ્યું કે સુરક્ષા દળ સરહદો અને રાજકીય માળખાના રક્ષકો છે, તેવામાં રાજકીય પક્ષો ચૂંટણી અભિયાનમાં સૈન્ય સંદર્ભોનો સહારો લેવાથી બચે. કેન્દ્ર સરકારે શનિવારે સુરત મેટ્રો રેલવે પ્રોજેક્ટને મંજૂરી આપી દીધી છે. ચાલીસ પોઈન્ટ પાંત્રીસ કિલોમીટરની મેટ્રો લાઇન પાંચ વર્ષમાં પૂરી કરવાની નેમ છે. બાર હજાર કરોડ રૂપિયાને ખર્ચે ગુજરાત મેટ્રો રેલવે કોર્પોરેશન આ પ્રોજેક્ટનો અમલ કરશે. આ રીતે કેન્દ્ર સરકારે અમદાવાદ પછી સુરતને પણ મેટ્રોની ભેટ આપી છે. ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુ કોસ્ટારિકાના પ્રવાસે છે. ઉપરાષ્ટ્રપતિએ કોસ્ટારિકાના પાટનગર સાન જોસે ખાતે ભારતીય સમુદાયને સંબોધન કર્યું હતું. તેમણે કહ્યું હતું કે ભારત વિશ્વમાં ઝડપથી આગળ વધી રહેલી અર્થવ્યવસ્થા છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્ષેત્રે ભારતમાં અભૂતપૂર્વ વિકાસ સધાઈ રહ્યો છે. દેશની કર વ્યવસ્થામાં પણ વ્યાપક સુધારા થયા છે.
India has become the fastest growing large economy in the world. We will be a U S dollar five trillion economy and the third largest consumer market in the world by two thousand twenty-five or thirty. India ranked third in the World Economic Forum's list of most trusted governments in two thousand seventeen.
આજે રાષ્ટ્રીય પોલિયો દિવસની ઉજવણી થઈ રહી છે. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે ગઈકાલે રાષ્ટ્રપતિ ભવનમાં પાંચ વર્ષની ઉંમર સુધીના બાળકોને પોલિયોની રસી પીવડાવી હતી. આ પ્રસંગે કેન્દ્રીય આરોગ્ય મંત્રી જેપી નડ્ડાએ વાલીઓને અપીલ કરી હતી કે બાળકોને પાંચ વર્ષની ઉંમર સુધી પોલિયોની દવા જરૂરથી પીવડાવે. આજે રાષ્ટ્રીય પોલિયો દિવસની ઉજવણી કરતા રસીકરણ અભિયાન દિવસભર ચાલશે. આ અભિયાન અંતર્ગત પાંચ વર્ષથી નાની વયના સત્તર કરોડથી વધુ બાળકોને પોલિયોની દવા પીવડાવવામાં આવશે.
મુખ્યમંત્રી વિજય રૂપાણીએ આજે National Immunization Day Pulse Polio Round અંતર્ગત ગાંધીનગરમાં ભૂલકાઓને પોલિયો રસીના બે ટીપા પીવડાવી રાજ્યવ્યાપી અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો. આ વેળાએ આરોગ્ય વિભાગના અધિક મુખ્ય સચિવ શ્રી પૂનમચંદ પરમાર, આરોગ્ય કમિશનર ડોક્ટર જયંતિ રવિ અને આરોગ્ય વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
બાળ લકવા નાબૂદી દિવસ નિમિત્તે આ અભિયાનના શરૂઆત ગુજરાતમાં શરૂ થઈ છે. લગભગ ચોર્યાસી લાખથી વધુ બાળકોને પોલિયો વિરોધી રસી એટલે કે ડ્રોપ્સ આપવામાં આવી રહ્યા છે. સાડત્રીસ હજારથી વધુ બૂથ ઉપર આખા ગુજરાતમાં લગભગ જેને કહીએ ને કે એક પોલિંગ બૂથની જેમ અલગ અલગ વિસ્તારોમાં આના બૂથનો બૂથો ઊભા કરવામાં આવ્યા છે અને ચોર્યાસી લાખથી વધુ બાળકોને આજે આ ડ્રોપ્સ આપવામાં આવશે, જેથી કરીને ગુજરાત પોલિયો મુક્ત ગુજરાત, હવે કોઈ બાળક લકવાગ્રસ્ત ન હોય, જેથી આખી જિંદગી એ પરેશાન થાય, એના કુટુંબની જવાબદારી બનતી જતી હોય છે, એ પણ ન થાય અને આપણું ગુજરાત હેલ્ધી ગુજરાત આપણે કરી રહ્યા છીએ. ત્યારે હું સમગ્ર ગુજરાતવાસીઓને અપીલ કરું છું કે પોતાના બાળકોને બૂથ ઉપર જઈ અને આજે પોલિયોના રસી પીવડાવે, પોલિયો વિરોધી રસી પીવડાવે અને બાળકોને પોલિયો મુક્ત કરે.
કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાની ઉપસ્થિતિમાં સુરેન્દ્રનગર શહેરમાં વિકાસના વિવિધ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જે કાર્યોના ખાતમુહૂર્ત થયા તેમાં ભૂગર્ભ ગટર યોજના, વરસાદી પાણીના નિકાલ માટેની ગટર વ્યવસ્થા તથા બગીચાના વિકાસનો સમાવેશ થાય છે. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રીએ કહ્યું કે રૂપિયા આડત્રીસ પોઈન્ટ ચુંબોતેર કરોડના ખર્ચે નગરમાં વિકાસ કાર્યો હાથ ધરવામાં આવશે. આ પ્રસંગે સંસદ સભ્ય, વિધાનસભ્ય અને જિલ્લા કલેક્ટર સહિત આગેવાનો હાજર રહ્યા હતા.
સુરેન્દ્રનગર નગરપાલિકા દ્વારા છત્રીસ કરોડના ખર્ચે ભૂગર્ભ ગટરનું કામ, એ ઉપરાંત કેટલાક વિકાસ કામોના આજે ખાતમુહૂર્ત થયા છે. ગુજરાત બદલી પણ રહ્યું છે, ગુજરાત આગળ પણ વધી રહ્યું છે. નગરપાલિકા હોય કે ગામ હોય, એમની પ્રાથમિક અને પાયાની સુવિધાઓ પૂરી થાય એ અમારી પ્રાથમિકતાઓ રહી છે. આજે પાંચસો કરોડ રૂપિયા જેટલો ખર્ચ વિકાસ કામો માટે જો એક નગરપાલિકાની અંદર થતો હોય તો હું ચોક્કસ રીતે કહી શકું કે જેના આધારે નગરની પ્રાથમિક સુવિધાઓ એટલે કે ડ્રેનેજ, પાણી, ગટર અને એન્ટરટેનમેન્ટના સાધનો વગેરે પણ ઉપલબ્ધ થઈ રહ્યું છે. ખુશીની વાત છે.
વેસ્ટર્ન રેલવે વડોદરાની હોસ્પિટલ તેમજ ભારતીય રેલ એકેડેમી દ્વારા બે દિવસ માટે કાર્ડિકોન બે હજાર ઓગણીસ તાલીમ શિબિર તથા સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં healthcare, cardiac, E C G, chest pain વગેરે વિષયોને આવરી લેતા આઠ નિષ્ણાતો દ્વારા નવા સંશોધન અંગે માહિતી આપવામાં આવી હતી તથા નર્સિંગ ક્ષેત્રે સંકળાયેલા નિષ્ણાતોએ પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા ઉપસ્થિત ડેલિગેટ્સને માહિતગાર કર્યા હતા. આ સેમિનારમાં સોથી વધુ લોકો અને નર્સિંગ કોલેજોના એકસો ત્રીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.
भारतीय रेल के विभिन्न जोनों से नर्सिंग प्रोफेशनल्स अटेंड कर रहे हैं। लगभग सौ पार्टिसिपेंट इसमें उपस्थित हैं। इसके अलावा लोकल नर्सिंग कॉलेज तथा हॉस्पिटल्स के बहुत सारे छात्र और छात्राएं इस अवसर पर पार्टिसिपेट कर रहे हैं। लगभग दो सौ तीस पार्टिसिपेंट इस कॉन्फ्रेंस को अटेंड कर रहे हैं। इस कॉन्फ्रेंस का मुख्य उद्देश्य नर्सिंग प्रोफेशनल में शिक्षा के प्रति जागृति पैदा करने का है। इसका थीम कार्डिकॉन रखा गया है, जिसमें इन दो दिन में कार्डिक केयर और नर्सिंग प्रोफेशनल के बीच में जो संबंध है उसके बारे में चर्चा की जाएगी।
રાધનપુર તાલુકાના ગોતરકા ગામે પ્રધાનમંત્રી આયુષ્યમાન ભારત યોજના અંતર્ગત કાર્ડ વિતરણ કાર્યક્રમ યોજાઈ ગયો હતો. પ્રાંત અધિકારી રાધનપુરના અધ્યક્ષ સ્થાને આયોજિત કાર્યક્રમમાં લાભાર્થીઓને કાર્ડ વિતરણની કામગીરી થઈ હતી. પાંચસો લાભાર્થીઓને કાર્ડનું વિતરણ થયું હતું. પાટણ જિલ્લાના છેવાડાના વિસ્તારોને સરકારી યોજનાનો લાભ મળે તે દિશામાં આ પ્રયાસ કરવામાં આવ્યો હતો. પ્રાંત અધિકારી અને તાલુકા આરોગ્ય અધિકારીઓને લોકોને પ્રધાનમંત્રી આયુષ્યમાન ભારત યોજનાની સમજ આપી હતી. આશા વર્કર બહેનોએ પણ કાર્યક્રમમાં ભાગ લીધો હતો.
રાજ્યના ગરીબ પરિવારો પ્રધાનમંત્રી આયુષ્યમાન ભારત યોજનાનો લાભ લઈને રાહતની લાગણી અનુભવી રહ્યા છે. પોરબંદર શહેરમાં છૂટક મજૂરી કરતા પરિવારના મોભીને આંખમાં વેલની બીમારી થઈ હતી. શસ્ત્રક્રિયા કરાવવાની આર્થિક ત્રેવડ ન હતી, તેવામાં પ્રધાનમંત્રી આયુષ્યમાન ભારત યોજના તેમની વહારે આવી. વીસથી પચીસ હજારના ઓપરેશન ખર્ચથી બચીને દર્દીને વિનામૂલ્યે શસ્ત્રક્રિયાનો લાભ મળ્યો હતો. ગરીબ પરિવારની મૂંઝવણ આ રીતે દૂર થઈ હતી.
સૂચન હતો એટલે વેલનું ઓપરેશન કર્યું સાહેબ પાસે. પછી સરકારને ખૂબ ખૂબ આભાર કહેવાય. અટાણે મને વીસ મહિનો દિવસે આ ઓપરેશન કીધા પછી પૂછે જરા હજી મારે મોતિયાનું ઓપરેશન કરવાનું હજી બાકી છે. અને સરકારનો એટલો આભાર કે ગરીબ માણસને અમણે એટલી સહાય કરી દીધી.
આયુષ્યમાન ભારતનું કાર્ડ કર્યું છે, એમાં મારા બાપુજીનું ઓપરેશન કરાવ્યું છે અને ઓપરેશન કર્યા પછી દેખાય સારું અને અને બીજા નંબરમાં કે જો આ કાર્ડ કઢ્યું એ માટે બધું સારું છે. અને અમારે ગરીબ પરિસ્થિતિ ગરીબ હતી એટલા માટે અમે આ કાર્ડનો ઉપયોગ થયો અને આ સરકારે કાઢ્યું એ સારું કહેવાય અને આ ગરીબ માણસ માટે બહુ સારામાં સારું છે.
અરવલ્લી જિલ્લામાં આયુષ્યમાન યોજના અંતર્ગત બાળકથી લઈને વૃદ્ધોને પણ લાભ મળી રહ્યો છે. જિલ્લામાં છ જેટલા દર્દીઓએ આ સારવાર લીધેલી હતી. મહીસાગર જિલ્લાના બે, અરવલ્લી જિલ્લાના ત્રણ તેમજ સાબરકાંઠા જિલ્લાનો એક દર્દી આ યોજના અંતર્ગત નિઃશુલ્ક સારવાર લઈ રહ્યા છે.
અમારા હોસ્પિટલમાં એક ગર્ભાશયની કોથળીનું કાઢવાનું ઓપરેશન કરવા જઈ રહી છું, જે નોર્મલી બાર લગભગ ચાલીસથી પચાસ હજારમાં થતું હોય છે, પણ એ પેશન્ટ આયુષ્માન કાર્ડ લઈને આવ્યું હતું એટલે એમ અમે અહીંયા નિઃશુલ્ક કરી આપીએ છીએ. આવા બીજા ત્રણ ઓપરેશન અમે ઓલરેડી કરેલા છે અને બીજા બે ઓપરેશન બે પેશન્ટ છે એ રિનલ કોલિક માટે, એટલે કે પથરીના દુખાવા સાથે આવ્યા હતા અને એમને પણ નિઃશુલ્ક સારવાર આપવામાં આવેલ છે આ આયુષ્માન યોજના અંતર્ગત. બીજું એક પેશન્ટ જે ઓર્થોપેડિકનું હતું એ એના માટે પણ નિઃશુલ્ક સારવાર આપવામાં આવેલ છે.
રમતા રમતા પડી ગયો તો હું લુસડિયા ગામનો વતની છું અને મારું ઓપરેશન કરાવ્યું છે. હવે મને સારું લાગે છે.
હું મજૂરી કરું, સેન્ટિંગ કામ કરું છું. મારા ભત્રીજાનું ઓપરેશન કરાવ્યું એટલે આયુષ્માન કાર્ડ છે એટલે મફત થઈ ગયું.
પ્રધાનમંત્રી આયુષ્યમાન જન આરોગ્ય યોજના ગરીબ નાગરિકો માટે આશીર્વાદરૂપ બની છે. ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકાના નવા ખાનપુર ગામમાં ખેતમજૂરી કરી રહેલા પરિવારના સભ્ય સવિતાબેન પરમારે બાલાસિનોરમાં ટ્રસ્ટ સંચાલિત હોસ્પિટલમાં આ યોજનાનો લાભ લઈને શસ્ત્રક્રિયા કરાવી છે. આર્થિક સંકળામણ વચ્ચે વિનામૂલ્યે શસ્ત્રક્રિયા સંપન્ન થતા ગરીબ પરિવારના દર્દીએ રાહત અનુભવી હતી. પરિવાર પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આભાર માની રહ્યા છે. પ્રધાનમંત્રી આયુષ્યમાન જન આરોગ્ય યોજનાનો લાભ ગરીબ પરિવારો મોટી સંખ્યામાં લઈ રહ્યા છે.
હું મારી મમ્મીને લઈને કેએમજી દવાખાના, પેટમાં દુખતું હતું તે પછી કેએમજી દવાખાનામાં તપાસ કરાવી. પછી ડૉક્ટર સાહેબે એમ કીધું કે ગર્ભાશયમાં તકલીફ છે, એના માટે ઓપરેશન કરવું પડશે. તે મારી જોડે પૈસા નહોતા, આયુષ્યમાનનું કાર્ડ હતું એના. પછી ડૉક્ટર સાહેબને બતાવ્યું તો પછી કે પછી એના પછી એમાં મફતમાં ઓપરેશન થયું ગર્ભાશયનું. પછી હું એના પ્રધાનમંત્રીનો આભાર માનું છું.
સવિતાબેન પરમાર નામના પેશન્ટને બહુ લાંબા સમયથી માસિકની તકલીફ હતી અને સફેદ પાણી પડતું હતું, બરાબર છે. અને દર્દીને સોનોગ્રાફી કરાવી ત્યારે દર્દીને સોનોગ્રાફીમાં ગર્ભાશયની કોથળી ફૂલેલી હતી અને દર્દીને દુખાવો પણ સખત થતો હતો, પરંતુ દર્દીની આર્થિક પરિસ્થિતિ સારી હોવા ન હોવાને કારણે દર્દી ઓપરેશન કરાવી શકે તેમ નહોતું. પરંતુ આયુષ્માન યોજનાનું કાર્ડ આવ્યા પછી દર્દીને આયુષ્માન યોજના હેઠળ અહીં તદ્દન મફતમાં દૂરબીનવાળું ઓપરેશન કરી આપવામાં આવેલું છે અને આગળ પણ વધારેમાં વધારે દર્દીઓને આનો લાભ મળે એવો અમે અનુરોધ કરીએ છીએ.
ખેડા જિલ્લા ભાજપ મહિલા મોરચાએ વિશ્વ મહિલા દિવસની ઉજવણી અનોખી રીતે કરી હતી. પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના અંતર્ગત વિવિધ યોજનાની સમજ આપવા નડિયાદ ખાતે એક કાર્યક્રમનું આયોજન થયું હતું. બ્યુટી પાર્લર અને સીવણ સહિતની સ્વરોજગાર યોજનાઓ વિશે મહિલાઓને માહિતગાર કરવામાં આવી હતી. જિલ્લાની દોઢસો ઉપરાંત મહિલાઓએ સંમેલનમાં ભાગ લીધો હતો. મહિલા સશક્તિકરણ માટે સરકાર દ્વારા અમલી વિવિધ સ્વરોજગાર યોજનાની વિગતો જાણીને મહિલાઓ પણ ખુશ થઈ ગઈ હતી. બ્યુટી પાર્લર અને સીવણના વર્ગમાં તાલીમ મેળવી રહેલી બહેનો પણ સંમેલનમાં ઉપસ્થિત થઈ હતી.
ખાસ કરીને જે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે યોજનાઓ છે એ અંતર્ગત જે આજે યોજનાઓના લાભાર્થીઓ છે એને અમે મળવાનું નક્કી કર્યું અને એમની યોજનાઓથી એમને શું લાભ મળ્યો છે એ અમે આજે ખૂબ સહભાગી થયા આમાં.
અલગ અલગ ગવર્મેન્ટ દ્વારા ચલાવતામાંથી એક પ્રોજેક્ટ છે પ્રધાનમંત્રી કૌશલ વિકાસ યોજના હેઠળ બહેનો માટે ફ્રીમાં ગવર્મેન્ટે જે ત્રણસોથી વધારે કોર્સ કાઢ્યા છે એમાં સીવણનું કામ અને બ્યુટી પાર્લર, કે જેમાં ઘરે બેસીને પણ રોજગારી મેળવવાની તક રહેલ છે, એ બંને કોર્સ આ સંસ્થામાં છેલ્લા ચાર મહિનાથી ચલાવવામાં આવી રહ્યા છે. અને આપણા માટે ગર્વની વાત છે કે નડિયાદ માટે બસો ને ચાલીસ એક કોર્સ માટે, એટલે ચારસો ને એંસી બહેનોને આ યોજના હેઠળ રોજગારી મળી રહેશે.
અમે હાલ અહીંયા કન્યા વ્યાયામ શાળામાં તાલીમ લઈ રહ્યા છીએ. તે અમને ફ્રીમાં સીવણ ક્લાસ શીખવામાં તાલીમ આપી રહ્યા છીએ અને અમે એ બી ઘરે જઈને અમે રોજગાર મેળવી શકીએ છીએ.
હવે જોઈએ રાજ્યના કેટલાક મહત્વના સમાચારો સંક્ષિપ્તમાં.
તાપી જિલ્લાના વ્યારા ખાતે પોષણ મેળાનું આયોજન એક પખવાડિયા માટે કરાયું છે. સરકાર દ્વારા પોષણને લગતી યોજનાઓના પ્રચાર પ્રસારની સાથે પોષણ વધારવા માટે નિત નવી વાનગીઓની સ્પર્ધા આ પખવાડિયા દરમિયાન યોજાશે. સહી પોષણ દેશ રોશનના મંત્ર સાથે તાપી જિલ્લાના આઈસીડીએસ વિભાગ દ્વારા ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. ડાંગ જિલ્લામાં ક્ષય નિયંત્રણ કાર્યક્રમ હેઠળ ત્રણસો એકત્રીસ દર્દીઓને યોગ્ય સારવાર મળતી થઈ છે. આ સારવાર લેવા માટે પોષણ સહાય યોજના સમાજ કલ્યાણ વિભાગ અને ક્ષય નિર્મૂલન સોસાયટી દ્વારા આર્થિક સહાય આપવામાં આવી રહી છે. ડાંગ જિલ્લાના ગામડાઓમાં ડીએમસી સેન્ટર ઉપલબ્ધ કરાવ્યા છે. સુરેન્દ્રનગરમાં હોમગાર્ડ યુનિટ ખાતે ભૂપેન્દ્ર પટેલની નિમણૂક કરવામાં આવી છે. હોમગાર્ડે પોલીસની સાથે રહીને સુરેન્દ્રનગર શહેરને સંરક્ષિત કરવાનો છે અને જિલ્લાનો કાયદો અને વ્યવસ્થામાં મદદ કરે તેવો હેતુ છે. સુરેન્દ્રનગરના કલરવ સેવા ટ્રસ્ટ દ્વારા મહિલાઓને પ્રોત્સાહન મળે એ માટે એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. બહેનો વિવિધ ક્ષેત્રોમાં આગળ આવે, કન્યા કેળવણી વધે અને બેટી બચાવો બેટી પઢાઓ જેવા કાર્યક્રમો વધે તેવું આયોજન સરકાર કરી રહી છે તેમ બાળ વિકાસ વિભાગના મંત્રી શ્રી વિભાવરીબેન દવેએ જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં એકત્રીસ જેટલા અલગ અલગ ક્ષેત્રોમાં મહિલાઓને એવોર્ડ અપાયા હતા.
મહિલા દિનના અનુસંધાને કલરવ સંસ્થા દ્વારા ઝાલાવાડની એકત્રીસ બહેનોનું સન્માનનું આયોજન હતું. આ સન્માન કરી અને હું ખૂબ આનંદ અનુભવું છું. તમામ ક્ષેત્રની, એ રમતગમત ક્ષેત્ર હોય, પેઇન્ટિંગ્સ હોય, શિક્ષણ હોય, ડૉક્ટરી હોય, લગ્ન ગીત હોય કે કંઈ પણ હોય, તમામ ક્ષેત્રની અંદર કામ કરતી મહિલાઓનું સન્માન ગોઠવવામાં આવ્યું. ખૂબ સરસ આયોજન અને ખૂબ સરસ આનંદથી આ કાર્યક્રમની ઉજવણી કરી.
પંચમહાલ જિલ્લાના હાલોલ ખાતે અખિલ મધ્ય ગુજરાત જયસ્વાલ સર્વ વર્ગીય મહિલા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાંધણી થીમ પર ગરબાનું આયોજન થયું હતું અને અન્ય ઘણા કાર્યક્રમો થયા હતા. જામનગર શહેર ભાજપ દ્વારા ફટાકડા ફોડી એકબીજાના મોં મીઠા કરાવી ધર્મેન્દ્રસિંહ જાડેજાને રાજ્યકક્ષાનું મંત્રીપદ મળ્યાની ખુશી વ્યક્ત કરવામાં આવી હતી, જેમાં જામનગરના ભાજપના હોદ્દેદારો, કાર્યકરો, કોર્પોરેટરો હાજર હતા. છોટાઉદેપુરમાં પાણીની સમસ્યાને પહોંચી વળવા ઓરસંગ નદી ઉપર રૂપિયા છ કરોડ એકતાલીસ લાખના ખર્ચે ચેકડેમ બનાવવાનું મંજૂર થયું હતું, ત્યારે છોટાઉદેપુરના સાંસદ રામસિંહ રાઠવાના હસ્તે ચેકડેમ નિર્માણનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
ભારત સરકારના માહિતી અને પ્રસારણ મંત્રાલયના પાલનપુર ખાતેના પ્રાદેશિક લોકસંપર્ક કાર્યાલય દ્વારા વિશ્વ મહિલા દિન નિમિત્તે વિશેષ જનસંપર્ક કાર્યક્રમ યોજાઈ ગયો. સરસ્વતી તાલુકાના વગદોડ ગામે રિલાયન્સ ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ કાર્યક્રમમાં ભારત સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાથી નાગરિકોને વાકેફ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં પ્રધાનમંત્રી સન્માન નિધિ યોજના, પ્રધાનમંત્રી આયુષ્યમાન ભારત યોજના, National Health Mission, Skill India, Post Payment Bank સહિતની યોજનાની માહિતી છેવાડાના માનવી સુધી પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સરકારી યોજના માટે નોંધણી અને આયુષ્યમાન ભારત યોજના અંતર્ગત કાર્ડ કાઢવાની કામગીરી પણ કરવામાં આવી હતી. તેમજ વાનગી હરીફાઈના વિજેતાઓને ઇનામ અપાયું હતું. માઈ ફાઉન્ડેશનના કલાકારો દ્વારા નાટ્ય પ્રસ્તુતિની મદદથી સ્વચ્છતાનો સંદેશ આપવામાં આવ્યો હતો.
સરકારી યોજનાઓનો લાભ લોકો લઈ શકે અને વિશેષ કરીને આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે નારી શક્તિને વધુમાં પ્રોત્સાહન આપવા માટે ખાસ વક્તાઓ દ્વારા આપણે વાગદોડની જાહેર જનતાને જાગૃત કરી છે.
આ કાર્યક્રમમાં ખાસ કરીને ભારતમાં મહિલાઓમાં સમાનતા આવે, સક્ષમતા આવે અને સાથે શિક્ષણનું પ્રમાણ વધે એ માટે વાત કરવામાં આવી.
બેટી બચાવો બેટી પઢાઓ વિશે સરસ રીતે માર્ગદર્શન આપ્યું. દીકરીની, મહિલાની શું કિંમત છે એની અમને એમ કે સારી રીતે સમજણ આપી અને મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહી. બહેનોને પણ બહુ સરસ ગમ્યું એમ કે કે આપણે મહિલાઓની કેટલી કિંમત છે, મહિલાઓને, દીકરીઓને ભણાવો.
મુખ્યમંત્રી વિજય રૂપાણી દ્વારા Gujarati ચલચિત્રોને પ્રોત્સાહન આપવા માટે Gujarati ચલચિત્ર નીતિ જાહેર કરવામાં આવી છે. આ નીતિ અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ગ્રેડિંગ માટે નવી ત્રણ કેટેગરી એ પ્લસ, ઈ અને એફ ઉમેરવામાં આવી હતી. આ ઉપરાંત આર્થિક સહાયની રકમમાં રૂપિયા પચીસ લાખ સુધીનો વધારો કરી રૂપિયા પંચોતેર લાખ કરવામાં આવ્યા હતા. તો ગ્રેડિંગ માટે લઘુત્તમ ગુણના ધોરણો એકતાળીસથી ઘટાડીને એકવીસ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત ભારત સરકાર દ્વારા સ્વર્ણ કમલનો પુરસ્કાર એનાયત કરવામાં આવે તેવા Gujarati ચલચિત્રને રૂપિયા બે કરોડની સહાય મળવાપાત્ર થશે. આ ઉપરાંત અરજી કરવા માટે સેન્સર સર્ટિફિકેટની તારીખના બદલે ફિલ્મ રિલીઝ થયાની તારીખ ધ્યાને લેવામાં આવશે. તો રાજ્ય સરકાર દ્વારા જૂની નીતિની નડતરરૂપ જોગવાઈઓ રદ કરવામાં આવી છે. મહેસાણા ખાતે નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલના હસ્તે કરોડોના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈએ જણાવ્યું હતું કે મહેસાણા શહેરનો યોજનાબદ્ધ વિકાસ થઈ રહ્યો છે. શહેરમાં વિવિધ સુવિધાઓ ઉપલબ્ધ થવાને કારણે રોજગારની અનેક તકો નિર્માણ પામી છે. ઉપરાંત નાયબ મુખ્યમંત્રી દ્વારા મ્યુનિસિપલ ગ્રાઉન્ડ ખાતે રૂપિયા ત્રેવીસ પોઈન્ટ ત્રણ કરોડના ખર્ચે ઓજી વિસ્તાર માટે distribution network, raising plan, tubewell, E S R તેમજ પમ્પિંગ મશીનરી ઇન્સ્ટોલેશન સાથે રૂપિયા નવ પોઈન્ટ ત્રેવીસ કરોડના ખર્ચે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સને અદ્યતન બનાવવાની કામગીરી અને રૂપિયા ચાર પોઈન્ટ ચોરાણું કરોડના ખર્ચે પાલિકાની હદમાં વરસાદી પાણીના નિકાલ માટે બોક્સ ડ્રેઇન નિર્માણ કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નાયબ મુખ્યમંત્રી સાથે સાંસદ જયશ્રીબેન પટેલ ઉપરાંત પાલિકાના પ્રમુખ સહિત અધિકારીઓ અને નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
બધા જ સુખી થાય, બધા જ નિરોગી રહે, બધાના શિક્ષણ, પીવાનું પાણીની બધી જ જરૂરિયાત સંતોષાય, આવું બધું ભેગું કરીએ ત્યારે વિકાસનો અર્થ પૂરો થાય છે.
ભારત ઓસ્ટ્રેલિયા વચ્ચે આજે મોહાલીના મેદાનમાં ચોથી વનડે રમાવા જઈ રહી છે. પાંચ વનડે શ્રેણીની ચોથી મેચ બપોરે દોઢ વાગે શરૂ થશે. મહેન્દ્ર ધોનીને ત્રણ વનડે પછી અંતિમ બે વનડે માટે આરામ આપવામાં આવ્યો છે. શ્રેણીમાં ત્રણ મેચ રમાઈ ચૂકી છે. ભારત હાલમાં બે એકની સરસાઈ ધરાવે છે, પરંતુ ત્રીજી વનડે જીત્યા પછી ઓસ્ટ્રેલિયા જીતની આશાને કાયમ રાખવા મેદાનમાં ઉતરશે. આજે સોશિયલ મીડિયામાં કાશી વિશ્વનાથની ભવ્યતાનો ઉદ્ભવ થયો છે. આ સાથે જ આ સમાચાર અહીં સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર.